જૂનાગઢના ગરવા ગિરનારની ગોદમાં મહાશિવરાત્રિનો મેળો બે હજાર પચીસનો પ્રારંભ થયો છે. ભજન, ભક્તિ અને ભોજનનો ત્રિવેણી સંગમ. હર હર મહાદેવ. સંતો, મહંતો અને આગેવાનો અને ભક્તોની ઉપસ્થિતિમાં ભવનાથ મહાદેવના સાનિધ્યમાં મહાશિવરાત્રિનો પાંચ દિવસીય મેળો ચાલી રહ્યો છે. જેમાં શિવરાત્રિ પર્વમાં મેળામાં છેલ્લા પચાસથી વધુ વર્ષોથી સમસ્ત વિરમગામનો ઉતારો અન્નક્ષેત્રનું સેવા યજ્ઞ ચાલી રહ્યો છે. જૂનાગઢ ભવનાથ ગિરનાર તળેટીમાં શ્રી ગુરુ મુક્તાનંદ બાબા પરિવાર મહાશિવરાત્રિ નિમિત્તે સમસ્ત વિરમગામનો ઉતારો ભવ્ય અન્નક્ષેત્ર હજારો ભાવિક ભક્તોએ લાભ લઈ રહ્યા છે. છેલ્લા પચાસથી વધુ વર્ષોથી શિવરાત્રિના મેળામાં સાર્વજનિક અન્નક્ષેત્રનું આયોજન કરવામાં આવે છે. હાલ વિરમગામના શિવાજીભાઈ સહિત સેવકો દ્વારા શિવરાત્રિના મેળામાં સાર્વજનિક અન્નક્ષેત્રનું આયોજન કરવામાં આવી રહ્યું છે. મોટી સંખ્યામાં લોકો ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમનો લાભ લઈ રહ્યા છે.
Only on Agriculture. Download and play now.
વિરમગામના અવતારમાં ગુરુ મુક્તાનંદ બાબા રેડીમાં હરિયે ચાલતે છે હરિયા કોક હરિયે હરિ ગિરનાર હેલો વરસાદ.
ના ના.
હો તો હું આવો આમ તો ડોલતો ડોલતો.
તમે બેહો પછી ફોટા પડે તમારે બધા.
હા હા, જરૂરી છે.